ખાદ્ય તેલમાં ભેળસેળનો ખુદ સૌરાષ્ટ્ર ઓઇલ મિલ એસોસિએશનના પ્રમુખે સ્વીકાર કર્યો. સોમાના પ્રમુખ કિશોરભાઈ વિરડિયા પ્રથમ વખત ખુલીને બોલ્યા કે ગુજરાતમાં સિંગતેલ સહિતના તેલોમાં ભેળસેળ થાય તે આજકાલનું નથી, વર્ષોથી છે. આ બાબતે સરકારને પણ અનેક વખત સોમાએ રજૂઆત કરી છે. લોકોને ચોખ્ખું તેલ મળે તે માટે સરકારે ગંભીરતાપૂર્વક વિચારવાની જરૂરિયાત છે તેવી પણ તેમણે વાત કરી અને આવા ભેળસેળિયા તત્વો સામે પુરવઠા વિભાગે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવી જોઈએ.
ઓઇલ મિલવાળા કોઈ ભેળસેળ કરતા જ નથી. જે પોતાનું પ્રોડક્શન કરે છે ને એને કોઈ ભેળસેળ હારે લેવા દેવા જ નથી. એ મગફળી જ ઓનલી પીલે છે. અને જે ટીનિંગ કરે છે, પેકિંગ કરે છે, એ પેકિંગ જે ભાડે રાખે ગોડાઉન જે કંઈ કરતા હોય એમાં એને અધિકાર છે બિઝનેસ કરવાનો, પણ પોતાની બ્રાન્ડ અગ્રેસર કરે, પણ નહીં કે ગમે એ અન્ય તેલ મગાવી અને ભેળસેળ કરે. તો ગામડે ગામડે અને ખાસ કરીને જોવા જઈએ તો તાલુકે તાલુકે, શહેરે શહેરે અત્યારે ઇમ્પોર્ટ તેલ ટેન્કર ડાયરેક્ટ આવે છે અને એને કઈ રૂપાંતર કરે છે, કયા તેલમાં રૂપાંતર કરે છે, એ ખાસ કરીને ખાતાએ જોવાનું હોય છે, સરકારે જોવાનું હોય છે. જનતાએ પણ થોડુંક સજગ થવાની જરૂર છે, કારણ કે લેતા પહેલાં ખરાઈ કરવી જોઈએ અને બાર મહિનાનું એને કહેવું જોઈએ કે ભાઈ આની અંદર હું પ્રાઇવેટ લેબમાં ગમે ત્યાં ચેક કરાવીશ અને જો આમાં ભેળસેળ નીકળશે તો હું કેસ કરીશ. આ રીતે એને બિલમાં લખાવવું જોઈએ. એટલે જો એ જનતા જ્યારે જાગૃત થશે ને તો જ આનો વિકલ્પ છે. જનતાએ જાગૃત થવાની જરૂર છે ખાસ કરીને તો.
આપણી સાથે ફૂડ એન્ડ ડ્રગ વિભાગના કમિશનર એચજી કોશિયા ફોનલાઈન પર જોડાયા છે. સર, આપનું સ્વાગત છે. જે પ્રમાણે દાવો કરવામાં આવ્યો છે ખાદ્ય તેલમાં ભેળસેળનો ખુદ ઓઇલ મિલ એસોસિએશનના પ્રમુખ કિશોરભાઈએ સ્વીકાર કર્યો છે, આવા તત્વો સામે કાર્યવાહી કરવી હવે કેટલી જરૂરી, કારણ કે આ તો સીધી જ રીતે લોકોના આરોગ્ય સાથે ચેડા.
હા બેન, જે વાત કરી કે ખાદ્ય તેલમાં ભેળસેળ, તો રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળે, શુદ્ધ તેલ મળે, શુદ્ધ ઘી મળે એના માટે રાજ્યનું આરોગ્ય વિભાગ અને તેના હસ્તકનું ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ સતત કાર્યશીલ છે. જેના ભાગરૂપે ગયા વર્ષે માર્કેટમાંથી સુઓ મોટો વિધાઉટ એની કમ્પ્લેન અમે લગભગ આઠસો જેટલા અલગ અલગ સિંગ એડિબલ ઓઇલના, આમાં બધા તેલ આવી, એડિબલ ઓઇલના નમૂનાનું ટેસ્ટિંગ કર્યું હતું. એમાંથી લગભગ સત્તાવન જેટલા નમૂનાની અંદર એડલ્ટ્રેશન જોવા મળ્યું હતું, એટલે લગભગ છ થી સાત ટકામાં એડલ્ટ્રેશન ડિટેક્ટ થયેલું હતું. અને જે કોઈ આવું ભેળસેળ કરે એની સામે આમાં જે કાયદામાં જોગવાઈ છે એ મુજબ અનસેફ નીકળે તો એના સામે ફોજદારી કેસ, અને એડલ્ટ્રેશન હોય કે જે ફક્ત અનસેફ ન હોય પણ મિસબ્રાન્ડ હોય અથવા તો સબસ્ટાન્ડર્ડ હોય, એમાં એડ્યુકેશનની કાર્યવાહી કરવામાં આવે છે. આ સત્તાવન કિસ્સાઓની અંદર એજ્યુકેશનની કાર્યવાહી ઓલરેડી ચાલુ થઈ ગઈ. અમુક કિસ્સામાં એને દંડ પણ ફટકારવામાં આવતો હોય છે. અને આવા ભેળસેળિયા તત્વો છે એટલા માટે તો ડિપાર્ટમેન્ટ એક સરકારે ઊભું કરેલું છે, સતત કાર્યરત છે. આ તહેવારની સિઝનમાં પણ આ બધી બાબતો જે અત્યારે મીઠાઈ હોય, ફરસાણ હોય, ઘી હોય, તેલ હોય, માવો હોય, જેની વધારે ખપત હોય ત્યારે આ એક તકનો લાભ લઈને અમુક લોકો આમાં ભેળસેળ કરીને ફ્લાય બાય નાઇટ એપ્રોચથી નફો લેવાનું લાલચ રાખતા હોય છે. આ ટાઈમે અમે પણ અમારું કામગીરી વધારતા હોઈએ છીએ અને આવું કોઈ ખોટું કરતા હોય એને જુદા પાડી અને બ્લેકશીપને આઉટ કરીને એને દંડ કરતા હોઈએ છીએ.
જી, આભાર અમારી સાથે વાતચીત કરવા માટે. તો આવો સાંભળીએ નીતિન પટેલે આ વિશે શું કહ્યું.
એક હજારમાં છસો મિલો ભેળસેળવાળી છે. કયા વિસ્તારની છે મારે જાહેરમાં નથી બોલવું, તમે બધા જાણો છો. કરનારા જાણે છે, ત્યાં વાળા જાણે છે, લેનારા જાણે છે ને એમસીડીએક્સ વાળાને કીધું એ સારું કીધું, એટલે જ મેં ચર્ચા કરાવડાવી. ત્રણ વર્ષ પહેલાનો ફોન અત્યારે પડ્યો છે. भाई ऐसे नहीं चलेगा, ये करो कुछ, हाँ, वरना मैं क्या करूंगा समझ लो. मैं सरकार से सील लगवा दूंगा सब गोडाउन को, उसमें कोई की नहीं, किसी की नहीं चलेगी.